અદીભાઈ,
ઓહો સરવણભાઈ,
શું કર્યું ઓલાનું?
શાનું?
આપણે કાલે કેસની વાત નથી કરી?
અચ્છા, કેસ વાળું, બરાબર. તો પેલા સાહેબનો ફોન કોઈ આવ્યો નતો મારે પાછો, એટલે
હા, તો વાંધો નહીં, કરો ફોન.
ઉભા રહો, હું કરું હો. હલો,
હાજી.
સરવણભાઈ, આપણે કાલ વાત કરી હતી તમને એક ઓલો ડાયરેક્ટ કેસ પતાવવા વાળી વાત હતી, ખબર છે?
હાજી. હા હા, તો પટાઈ નાખે ને. તમે મને ફોન ના કર્યો ને મને.
એટલે યાર તમે સુરત હતા ને પણ.
હા, પણ તમારે મને યાદ તો કરાવવું પડે ને દિવસે.
વાંધો નહીં, અત્યારે ક્યાં છો?
અત્યારે બસ ઘરે.
તો આવી શકશો?
હવ, આવી જઈએ ને.
તો આવી જજો ને. અને હું શું કહું, હા હા, તો આપણે ડાયરેક્ટ પ્લોટ ઉપર જ મળીએ, પણ એક કામ કરજો ને,
કઈ જગ્યાએ મળવાનું છે? હા. હમ.
યુનિફોર્મ પહેરીને ના આવતા.
ના ના, બિન ડ્રેસમાં આવું.
હા, બિન ડ્રેસમાં આવજો. ઓકે ને?
ઓકે.
સારું સારું.
બોલો આદિભાઈ.
ઓહો સરવણભાઈ, કેમ છો? મજામાં છો?
તમે તો યાર હેરાન યાદ નહીં કરતા ને પાછા રાતે મોડા ફોન કરો છો અડધી રાતના યાર.
એ અલ્યા, આપણે તમને જોઈને તો મને બીક લાગે, પેલો નહીં બી જાય.
એ તો થઈ જશે સેટલમેન્ટ, તમે તાર ચિંતા ના કરો ને યાર. હું શું અહીંયા તમારો ચાર કેસ નથી થયો સોલ્વ.
એ વાત તો સાચી છે. વાંધો નહીં, હેડો આપણે જઈએ આવો.
હાલો જઈ હું હું પહેલાં એકલા જઈ આવ્યો હોત તો.
તો તમે એક કામ કરો, અમે મારે એક હમણાં કેસ આવ્યો છે, તો એ કેસ હું પતાઈને આવતો રહું, એટલે ઘડી તમે જઈને મોણાને, હું મોણાનો ફોટો બતાવી.
હા. હમ.
એ બરોબર, આ રહ્યો ફોટો હે, બરોબર?
બરોબર, અહીંયા મળી જ ગઈ છે ડાયરેક્ટ.
ડાયરેક્ટ મળી લેવાનું છે.
નામ શું છે?
નામ છે દિનેશભાઈ.
હા
અને શું છે, બે ભાઈઓના વચ્ચેનો મામલો, એટલે આપણે પ્રેમથી.
હા હા, એ તો સોલ્વ કરી નાખશે. હા હા, પ્રેમથી કરી લઈશું.
હો,
તમારે હમણાં ફોન આવી જશે કે રેડી સેટલમેન્ટ રેડી.
રેડી રેડી. સારું, તો ફીની વાત થઈ ગઈ છે, આપણી ચિંતા છોડી મેલો.
અને પાછું આપણે ફીનું વાત કરીને.
રેડી, તો હું નીકળું.
હા બરોબર.
સારું સારું.
મારું બધું મકાન બકાન તો ચાર ચાર બનાવે છે, પાર્ટી તો મજબૂત લાગે છે હો મારી બધી. શું નામ છે ભાઈ તમારું?
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ તમારું નામ છે?
હા, મારું નામ છે.
આ શું અમે કઈ મેટર હતી તમારે કઈ બે ભૈયાના ડખાની?
હોય, એ મેટર હતી ને મારી, એટલે એમાં એને મારે આજે નહીં હાલવાનું, કાલે નથી હાલવાનું.
હા, શું કરવાનું છે એનું? બરોબર છે એમ ને?
હા,
તમે ના હાલવાનું કોઈક રીઝન હશે ને?
રીઝનમાં તો કશું નથી, બાકી આજે પ્લોટ જે એનો પડ્યો છે એ પ્લોટ મારે એને હાલવાનો નથી.
હા, મારે કોર્ટ કચેરીના ધક્કા ખાવાનો બહુ શોખ લાગે તમને
ના, સ્વાદ તો કોઈ નથી,
તો.
બસ હવે નથી હાલવું. મનથી એવી ઈચ્છા થઈ ગઈ કે નથી હાલવું, નથી હાલવું.
હા, તો હું પોલીસ ડિપાર્ટમેન્ટમાંથી આવ્યો છું. કાલે અરજી કરી ગયા છે તમારી ઉપર, એફઆર પાડી છે.
હા તો એમ.
હા,
હા તો વાંધો નહીં, ભલે ફાડી ગયા.
તો તમારે શું ડિસિઝન શું છે એમનું? તમારે હાલવું કે નહીં હાલવું?
ડિસિઝન તો એક જ એ રહ્યું છે, નથી હાલવું એટલે નથી આપવું.
તમે પ્રેમથી માની દો ને, મજા નહીં આવે. રેડી? આ હું અહીંયાથી તમને ખાલી એક જ વાર કહેવા આવ્યો છું, બરોબર?
બધી વાત સાચી, નહીં એટલે નહીં.
ના, તને હું એક વખત ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
મેં કીધું ને તારે એનો ભાગ થતો આલવો પડશે. ચી રીતે ભાગ કરવા છે બોલ તારે હવે.
હશે સાહેબ, આપી દઈશ હવે.
હા પણ ચી રીતે બોલ તો મારે એને વાત કરવી પડે.
પણ જો એક શરત,
હા
છેકથી મેં મારા માવતરને મેં રાખ્યા છે, એ નથી કોઈ દી ભાવ પૂછવા આવ્યો કે નથી કોઈ દાડે એના હમાસા લેવા આવ્યો, કોઈ નહીં.
હા બરોબર. હા
બરાબર? એ જતા રહ્યા એટલે બધું મેં પાછળ બધું મેં કરેલું છે.
હા
એટલે એને જો જોતો હશે તો હું ત્રીજો ભાગ આલીશ, બાકી બીજો ભાગ એ માગતો હશે તો હું નહીં આલું.
અડધો અડધ નહીં આલવાનું તારે?
અડધો અડધો નહીં આલું, ત્રીજો ભાગ હું એને આલવા બંધાણો તમારા માટે.
હા તો રે હું ફોન કરું.
હા કરજો.
હલો
હા
હલો.
આદિભાઈ,
હવ
ભાઈ પાર્ટી કહેવા માંગે છે કે હું ત્રીજો ભાગ આલીશ, બોલો તમારે મંજૂર છે?
હમ હા હા. ત્રીજો ભાગ તો હેડો ને, બે અડધાથી તો ત્રીજો તો હાચો ભલે, હાલ તો હેડો ત્રીજો જ લઈ લો.
હા તો પણ પાર્ટી કહે છે તમે આવી દો બરોબર, અને દસ્તાવેજ બધું કમ્પ્લીટ કરી નાખો એમના જે રીતે હતો એ રીતે બરોબર.
હમ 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 Ready ready.
અને આપણે ફીની વાત કરી નાખજો અને બીજું પછી મળી લેજો. રેડી?
બીજું ફીની વાત તો બરોબર છે, પણ ભાઈએ પાલટીદાર છે, એને પાસે પડાવવા જ પડાવજો.
હમ ના ના આ તો હાલ નથી આપણે, એ તમારી રીતે વાત કરી લેજો બરોબર.
ના, હાથ બળતો હશે ને પાછો તમારે.
અને મને વોટ્સઅપ કોલિંગ કરીને મળી લેજો આપણે રેડી એડ્રેસ ઉપર વાત થઈ ગઈ છે બરોબર.
Okay okay ઓકે ઓકે રેડી.
અને ના માને તો મને હજી ફોન કરજો.
હા, મોન છે મોન છે, હવે ચમ નહીં મોને.
હા રેડી. જો ભાઈ માની ગયો છે, ભાઈ આવેલો છે બરોબર છે. હવે કોઈ બીજા બગાડ્યા ના જોઈએ ના હાલને સીધો ઉઠાઈ જ લઈશ તને. રેડી?
ના, નહીં થાય.
સો ટકા બરોબર.
એકસો ને એક ટકા ઓકે.
અને ત્રીજો ભાગ આલી દીધી તારા ભાઈને, ના હાલને કમ્પ્લેન આવી તો સીધો ઉઠાઈ જ લઈશ, જેલમાં પૂરી દઈશ બરોબર બરોબર.
ના ના, વાંધો નહીં, હવે આપી દઈશ બસ.
મેં તને કીધું તું ને, આપણો માણસ જેવો તેવો ના હોય. હવે તને ત્રીજો ભાગ આલવા તૈયાર થઈ ગયો તો ત્રીજો મોની જાજો હો.
હા, મોની જઈશ, વાંધો નહીં.
રેડી?
આ રહ્યા.
આ જાય. હો પ્રભુ.
આવો રે આદિભાઈ.
હા, આ તો રેડી બોલો રાસો.
હા બોલો બોલો.
શું આપણે ભાઈ ભાઈ આયા હતા કોક, તમે પ્રેમથી સમજાવવા, પ્રેમથી સમજાયા છે ને?
હોવા એ તો વાત થઈ ગઈ, બધું રેડી થઈ ગયું બરાબર.
રેડી. હા
પણ એને મેં વાત કરી કીધું મારો જે આ બે પ્લોટ છે એમાં આ પ્લોટમાં તો મારા મકાન તૈયાર થઈ ગયા છે.
હા. હમ હમ
હવે જે મેન આ પ્લોટ બાકી છે ને એમાં ભાઈને હું ત્રીજો ભાગ આલીશ.
હમ બોલો ભાઈ, ત્રીજો ભાગ હાલ છે, લેવા તૈયાર છો?
લેવા તૈયાર છું, તૈયાર છું.
તૈયાર છે ભાઈ. તો
અચ્છા ભાઈ, આ જો હું આટલું જે તને કર્યું બરાબર, એના માટે હું માફી માગું છું, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે
ના ના યાર, તો મોટા પૈસા હાથ નથી જોડો એ તો થયા
બરાબર.
એ એ હું રોવા માંડીશ, રહેવા દો.
કરે.
ના
રોતા નહીં
ગળ ગળ ગળે મળો, ગળે મળો.
બરાબર હો,
સરસ.
તારે જે જોવે તું તારે અડધી રાતે મારા પાસે આવજે ને અડધી રાતે તું તાર માગજે, તારો ભાઈ હાજર છે.
તો બુડા પેલા આવી રીતના મોની ગયો હોત.
હશે હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ,
હું કેટલી તકલીફ વેઠી છે બુડા, બોલ રોયો શું રોયો.
કશો વાંધો નહીં. હવે જે થઈ ગયું ભૂલ થઈ ગઈ, હવે તો આપણે બેન હળી મળીને રહેવાનું છે અને આ પ્લોટમાં મજા કરવાની છે બરાબર.
ના વાત સાચી.
ઓ ઓ ઓ ભરત મિલાપ, ઓ રામ લક્ષ્મણ. પાંચ હજાર એક,
સારું, તમને દસ થી પંદર મિનિટ સુધી ફોન પેમાં તમારા પૈસા આવી જાય.
ગુના છે એવું તરત જ આપણે રોકડો વ્યવહાર.
ત્રણ હજાર એક. હમ
થઈ ગયા લ્યો.
તમે
હું કીધું ને દસ થી પંદર મિનિટમાં તમારા પૈસા આવી જાય છે.
દિનેશભાઈ, પ્લોટનો જે દસ્તાવેજ બીજો થતો હોય એ ભાઈને હાલ દેજો, બરોબર?
બોલો.
કાલ કાલ ઉઠીને બીજો કોઈ થાવું ના જોવે. રેડી?
કશું આ સુધી હવે અમારા બે ભાઈમાં કોઈ તકરાર નહીં થાય. અને દસ્તાવેજની પણ આજે હું બોલ્યો ને એ એની જબરની કિંમત છે, બરાબર. હું બોલ્યો કે આ પ્લોટ એને ત્રીજા ભાગમાં આલ્યો એટલે આલ્યો. આજ પછી તું તાર સમજી લેજે કે આ દસ્તાવેજનો સિક્કો મારી દીધો તારા માટે, બસ.
વિશ્વાસ છે?
વિશ્વાસ તો આવતો જ નહીં, પણ કરી લેશે એકવાર.
હા, વિશ્વાસ.
આટલો ફરે વિશ્વાસ કરી લે તારા ભાઈનો. જો તારો ભાઈ હવે નેચેથી તો ઉપર ના લાવે તો મારું નામ નહીં.
રેડી. તો આપણે જે થતું હતું એ પતી ગયું. રેડી? હવે સરવણભાઈ, મારે તમારું કોમ છે, તમે તમારા કોમ ઉપર વળગો, મારે સરવણભાઈનું કોમ છે.
શું કામ થયું?
હવે જે સ્પેશિયલ ઓફિસર આપણે બોલાયા હતા, જે પ્રેમથી જે સમજાઈને જ્યાં, એમની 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 ફી નાખશો?
હા હા, એ તો પ્રેમથી સમજાય. ચેલા થાય? થોડાક સમજીને લેજો.
એમની ફી ઉભા રહો, હું પૂછી લઉં.
પૂછી લો વધુ.
હેલો,
એટલે ભાઈ, તમને વોટ્સઅપ કોલિંગ કરવાનું કીધું તું.
અલ્યા બુટલેકર સાહેબ ભૂલી ગયો, ભૂલી. ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. હેલો સરવણભાઈ, આ ભાઈ છે, કેટલા નખાવું?
હા હા, રેડી. પચાસ હજારનું કહી દઉં.
પચાસ પચાસ હજાર નાખી દો.
ઘણા પડે છે એટલા તો.
કોમ ઉભા રહો, દસ્તાવેજ પાછો લેવડાવ નાખો.
ના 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 સીધું સ્કેનર નાખો, સ્કેનર
ડાયરેક્ટ નખાવરાય દો હો ને.
બીજાના નંબરમાં કરાવજો ભાઈ.
હું એ હાચું, બીજા નંબર ઉપર કરાવો, મારા નંબર ઉપર કરાવી નાખો.
હા, તમારા નંબર પર કરાવી નાખો.
લાવજો, સ્કેનર લાવજો.
સારું હો,
થઈ ગયા, થઈ ગયા.
જબર થાય.
એટલે એમ તો હા, બીજું કોમ હશે તો કહેતા રહેશો.
સારું તને હેડો, મળીએ પાકું.